એટલે એ ભાઈ, આવડી મોટી આ શેની રોટલી કરો છો?
એટલે ભાઈ, આ મીઠી મધ જેવી પાન મસાલા ચીકી છે, રાજકોટમાં ક્યાંય ન મળે એવી.
આવી ચીકી?
હા.
શું વાત છે! આ કેવી ચીકી કીધી?
પાન મસાલા ચીકી.
પાન ખાતા હોય એવો જ સ્વાદ આવે?
અરે, મીઠો મધ જેવો પાનનો ટેસ્ટ.
જો, આ રાજકોટના વાયરલ ભાઈ ભાભી પાછા કંઈક નવું લઈ આવ્યા છે. આ કેટલી બધી તમે ચીકી લઈ આવ્યા? શું છે આ બધું?
સુરેશભાઈ, આપણે લાઈવ ચીકી બનાવી છે. સિંગની ચીકી માત્ર 160 રૂપિયાની કિલો અને આ ડારિયાની ચીકી 160 રૂપિયાની કિલો, ડારિયા માંડવી મિક્સ 160 રૂપિયા અને મનમોજી પણ 160 રૂપિયાની કિલો.
પછી એમ નહીં, આમાં ગોળ તમે વાપરો કે પછી ખાંડ વાપરો?
ના ના, પ્યોર ગોળ, ઊંચા માયલો ગોળ આવશે અને ખાંડ વગરનો ગોળ આવશે, કોલ્હાપુરી.
એ જ ચીકી 160 રૂપિયાની કિલો?
હા.
પછી આના સિવાય આપણી પાસે કઈ વેરાયટી છે?
એના સિવાય આપણી પાસે પાન મસાલા છે, જે 200 રૂપિયાની કિલો આવશે. તલની પણ 200 રૂપિયાની કિલો આવશે. માવા મલાઈ ચીકી 240 રૂપિયાની કિલો આવશે.
અરે, આ તો પાછી બોર્નવિટા વાળી ચીકી છે, એ તમે કઈ ખાધી? આ ચોકલેટ ચીકી છે, એમાંય બે તો વેરાયટી છે. ખજૂરમાંય ઘણી બધી વેરાયટી છે. આ ખજૂર ગોળો છે, ઉપર ચોકલેટ આવે ને અંદર પાછી ખજૂર આવે. આ ખજૂર વાળા બિસ્કિટ છે. પછી આ ખજૂર ડ્રાયફ્રૂટ છે, આમાં અંદર કાજુ બદામના કટકા નીકળે ખજૂરમાં. આ પાછી ગોળ ટોપરાની ચીકી છે, ખાંડ ટોપરાની ચીકી, ડ્રાયફ્રૂટ કાજુ બદામ વાળી ચીકી છે. આ કાબરી ચીકી, રાજગરાની ચીકી, રાજગરાના લાડવા, મમરાના લાડવા, તલની સાની કાળી છે ને ધોળી છે પાછી.
30 રૂપિયા.
એમ નહીં, તમે આ બધી ચીકી લાઈવ જ બનાવો અહીંયા?
હા, લાઈવ, તાજે તાજી.
ભાઈ બનાવે ને ભાભી પૈસા ભેગા કરે. આવવાનું કઈ જગ્યાએ બધાને?
કોઠારી રોડ ઉપર કેદારનાથ ગેટથી થોડાક આગળ આવો, ગોવિંદનગરની સામે ન્યૂ સુભાષનગર એકના ખૂણે બાલાજી લાઈવ ચીકી. અમારી કોઈ બીજી કોઈ અન્ય શાખા નથી. જો તમે બહાર ગામ રહેતા હોય તો અહીંયા આવવાની જરૂર નથી, અમે કુરિયર દ્વારા તમને મોકલી આપશું અને કુરિયરનો ચાર્જ તમારે એક્સ્ટ્રા રહેશે.